અમે આવી ગયા છે નવાખલ ગામમાં. તો આજે કાકાને જે કાકાને રિઝલ્ટ મળ્યું છે, કાકાને સૌ મુખથી સાંભળશું. તો નમસ્કાર કાકા.
હા, નમસ્કાર સાહેબ.
શું નામ છે તમારું?
મારું નામ ફતાભાઈ કશ્યપભાઈ મકવાણા.
બરોબર છે. કયો વિસ્તાર લાગે તમારે?
આ મોહનપુરા શ્યામ, પણ નવાખલની શ્યામ આવી ગયું. નવાખલ આપણે મોહનપુરા રોડ.
બરોબર છે.
અહીંયા આગળ રહું છું ખેતરમાં.
બરોબર છે. તો કાકા, આપણે આ તમે કેટલા ટાઈમ થયો વાડીને?
લગભગ 4 મહિના જેવું થઈ ગયું રોપે.
બરોબર છે. અત્યારે કેટલા ગિલોડા મળે છે તમારે?
મળે છે લગભગ 7-8 જેટલા મળે, બધું પૂરું રહીને એટલે.
બરોબર છે. તો આપણે દવા કેટલા ટાઈમથી વાપરો છો તમે?
દવા તો તમારથી જ આ 3 વર્ષથી વાપરું છું અહીંયા દવા.
બરોબર છે.
કેમ કે સારો અનુકૂળ લાગે એમ.
બરોબર છે. રિઝલ્ટ કેવું છે આપણે?
રિઝલ્ટ સારું આવે.
તમારા આજુબાજુના ખેતરો આ રિઝલ્ટ જુએ તો કેવું લે?
એ આવે એટલે પછી લે અમુક લોકો બધાય.
બરોબર છે.
કારણ કે આ વાપરીને જુએ ને પછી લે.
હા હા કેટલી કેટલી વાર છંટકાવ કરે કાકા?
અમે તો આ 3 વર્ષથી તમારી આ દવા લઈએ છે અને અઠવાડિયામાં અમે છોટી જ દઈએ દવા અહીંયા.
બરોબર છે. કાકાનું કેવું કે ખેડૂત મિત્ર એવું કે છે, કાકા 3 વર્ષનો અનુભવ છે.
હો, હો.
બરોબર કાકા? તો તમને થોડું રિઝલ્ટ બતાવીશું.
લઈએ છે.
રિઝલ્ટ કેવું છે જો રિઝલ્ટ તમે જો, લાઈવ રિઝલ્ટ. ગિલોડાની વાડી થોડુંક ઉપર કેમે કરશો. વાડી જો તમે, એકદમ જબરદસ્ત ક્વોલિટી, શાઇનિંગ નંબર 1, એકદમ લીલી છમ કચકડા જેવી વાડી છે. તો તમે એકદમ લીલી છમ વાડી. બરોબર કાકા?
હા.
કાકા, આ દવા વાપરીને તમે ખુશ છો ને?
ખુશ ખુશ. ના, વાપરી જુઓ અને બીજા ભાઈઓને કહું છું કે વાપરો, બરાબર?
બરોબર છે.
તો તમને કંઈક અનુકૂળ લાગે.
અને આજે પણ કાકાને દવા આપવાની છે ને બરાબર કાકા?
હા, બસ.
બરોબર છે.
હું લેવાનું છું પા.
બરોબર છે. તો તમારો કાકા કોન્ટેક્ટ નંબર બોલો છે.
કયો?
Mobile number.
Mobile number 99747748351.
કોઈ પણને ખેડૂત મિત્રને કેવું છે, કોઈ શંકા હોય તો પૂછી શકે છે ફોન કરીને પણ.
હા, બસ, બસ, પૂછી
કાકા સાચી સલાહ અને સાચી માહિતી આપશે. બરોબર.
અને આવીને જોવું હોય તો છૂટી, બરાબર?
બરોબર છે. કઈ કંપની આપણી? જય પરિવર્તન.
પરિવર્તન.
જય પરિવર્તન. કાકાને કેવું છું, જય પરિવર્તન ઇન્ડિયાનું જબરજસ્ત રિઝલ્ટ છે. તો મારી વિડીયોમાં તમે પહેલી વાર હો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન. મારી યુટ્યુબ ચેનલ છે જય બાબારી ફાર્મિંગ. મારો કોન્ટેક્ટ નંબર છે 70410 28417. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકશો. જય જવાન, જય કિસાન. આપણો ખેડૂત જગતનો તાજ.
હા.
Thank you કાકા.
હા, thank you, thank you.